ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રતિનિધિ મંડળે વાગરાના કડોદરા ગામે જનતા રેડ કરી વધુ એક મનરેગા કૌભાંડ પકડું હોવાની કેફિયત વ્યક્ત કરી છે. વાગરા તાલુકામાં મનરેગા કૌભાંડના મુદ્દે કોંગ્રેસ દ્વારા જનતા રેડ કડોદરા ગામે જનતા રેડ કરાઈ હતી. ભાજપ નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ સામે લોકહિતમાં કાર્યવાહીની માંગ કરી હતી. પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી સંદીપ માંગરોલા, જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, પંચાયતના સભ્યો અને ગ્રામજનો સાથે મંગળવારે જનતા રેડ કરી હતી, જેમાં કડોદરા પંચાયત ભવન મનરેગા યોજનાના કામોમાં જેસીબી અને મશીનરીથી કામગીરી કરી મજૂરોના નામે ફરજી પેમેન્ટ બતાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરાયો. બિલો ઓવર એસ્ટિમેટ કરી ગ્રામ્ય તંત્રના તાંત્રિક અધિકારીઓ અને આયોજકોએ મંજૂરી આપી હોવાનો આરોપ લગાવાયો. એક વર્ષમાં બનનાર ભવન બે વર્ષે બન્યું. રૂપિયા સત્તર લાખના ખર્ચે બનેલ ભવનમાં ત્રણ લાખ ચૂકવાયેલ મજૂરીમાં હવે ફરિયાદ દાખલ કરાવવા ભરૂચ જિલ્લા કોંગ્રેસે તજવીજ હાથ ધરી છે.
કડોદરા ગામે વાગરા તાલુકાના આવતીકાલે જે ભવનનું ઉદ્ઘાટન હતું એ તમે અહીંયા જોઈ શકો છો. એ ભવનનું ઉદ્ઘાટન આજે સાડા દસ વાગે રાખવામાં આવેલું હતું, પરંતુ અચાનક કોંગ્રેસે આ કાર્યક્રમ આપ્યો અને એ ઉદ્ઘાટન બંધ કરી દેવામાં આવ્યું. અમે આ જે ભવન છે એ ભવન મનરેગા યોજનાની અંદર બે હજાર બાવીસની અંદર એનો વર્ક ઓર્ડર ઓગસ્ટ મહિનામાં આપવામાં આવેલો છે અને એક વર્ષની અંદર કામ પૂરું કરવાનું હતું, એટલે કે ઓગસ્ટ બે હજાર ત્રેવીસની અંદર એનું કામ પૂરું કરવાનું હતું. તલાટીને અમે પૂછીએ છીએ કે આ વર્ક ઓર્ડર તમે એક્સટેન્ડ કરેલો છે કે નહીં, કારણ કે ગ્રામ પંચાયત એની અમલીકરણ એજન્સી છે. આમ છતાં તે કોઈ જવાબ આપવા તૈયાર નથી. ટીડીઓને ટેલિફોનિક વાત કરીને પૂછ્યું તો ટીડીઓનું કહેવું છે કે આ સત્તર લાખના ખર્ચે એસ્ટિમેટ એનું સત્તર લાખ રૂપિયા છે અને સત્તર લાખ રૂપિયાના ખર્ચે સોળ પોઈન્ટ નવ્વાણું આ ગ્રામ પંચાયત ભવનનું કામ થયેલું છે. એની અંદર એમના કહેવા પ્રમાણે ત્રણ લાખ રૂપિયાની મજૂરી જે છે, લેબર કમ્પોનન્ટ એ ત્રણ લાખ રૂપિયાનો છે, એટલે કે સત્તર લાખના કામની અંદર માત્ર ત્રણ લાખ રૂપિયાનો લેબર કમ્પોનન્ટ, એ પણ એમના કહેવા પ્રમાણે. એમાં સાચું કેટલું છે એ તો હજી કોઈ આધાર પુરાવા એમણે અમને આપ્યા નથી. જે યાદી માગી અને યાદી કેટલા પ્રયત્ન પછી ટીડીઓએ જ્યારે આપી ધ્રુવ પટેલે, ત્યારે એ યાદી જોતા પ્રમુખશ્રીએ કીધું એવી રીતે કે એ જે નામો છે એ નામો માત્ર ઉપજાવી કાઢેલા છે, એના ખોટા જોબ કાર્ડ બનાવી અને એમના નામે પેમેન્ટ ઉધારી દેવામાં આવેલું છે અને એ ગરીબી રેખાથી પણ ઉપર એ લોકો આવે છે, તો એની પણ તપાસ થવી જોઈએ.
ભરૂચ જિલ્લામાં મનરેગામાં આખો જિલ્લો ડૂબેલો છે. લોકહિત માટે, ગરીબોની રોજીરોટી માટે જે યોજના હતી એમાં ભારતીય જનતા પાર્ટીને માલેતુજાર બનાવવા માટે આ યોજનાનો અમલીકરણ થઈ રહેલો છે. આજે સમગ્ર જિલ્લામાં દરેક તાલુકામાં અમે તાલુકા કોંગ્રેસના પ્રમુખ દ્વારા આરટીઆઈ કરેલી, મેં અગાઉ પર કીધેલું આજે બે તાલુકાની ટપાલ આવી છે, બીજા તાલુકાના ટીડીઓ નખરા કરી રહ્યા છે. એમને બી કહી દઉં કે સાનમાં આ ટાઈમ ઓવર લિમિટ ત્રીસ દિવસ પૂરા થયા છે. સાનમાં સીધે સીધા હજુ બી પાંચ દિવસની છૂટ આપીએ છીએ, માહિતી આપી દો, બાકી તમને પણ સમજ નહીં પડે. અપીલ પણ થઈ શકે છે, પણ આ પ્રજાના પૈસા છે અને લોકહિતના પૈસા છે, ગરીબોના માટે, રોજીરોટી માટેના છે. આજે એ જ પ્રમાણે વાગરા તાલુકા પંચાયતમાં અમને ત્રીસ દિવસ પૂરા થયા, હજુ માહિતી નથી મળી. અમે માહિતી માગીએ છીએ. મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે વાગરા તાલુકાના. અમે આજે ગ્રામ પંચાયતનું આજે ઓપનિંગ હતું અહીંયા. અમે સ્થાનિક લોકો, અમારા સ્થાનિક તાલુકા કોંગ્રેસના આગેવાનો અમને જાણ કરી, ગામ લોકોએ જાણ કરી. આજે અમારું પ્રતિનિધિમંડળ જિલ્લા કોંગ્રેસનું અમે સાથે લઈ એ ગામમાં બેઠેલા છે, ગામના પંચાયત પાસે ઉભેલા છે. પંચાયતનું એમને ઉદઘાટન બંધ રાખેલું છે. મનરેગા યોજનામાં આ પંચાયત બનેલી છે, એમાં જે સાઠ ચાલીસનો રેશિયો સચવાવો જોઈએ એ સચવાયો નથી. અમે ચાર કલાકથી આ ગામમાં છે, અમને માહિતી નતા આપતા. તલાટી કોઈ શબ્દ બોલવા રાજી નથી. ટીડીઓએ માહિતી આપી છે, તેમાં જે ગામ લોકોના કહેવાથી હજુ અમે અભ્યાસ કરી રહેલા છે, પણ થોડાક નામો જોયા જે ફોર વ્હીલ ગાડી લઈને જતા હોય.